ક્યાં છે મંદિરે જો આ બધું મસ્ત મજાનું લોકેશન, સામે ઓલા બેઠા છે, આમ બગીચો, આમ ઓલા હિંચકા ખાવે. બાકી તો અહીંયા જો રાજભાઈ ની બધા ખાવા બધા હતા, હિંચકા યશ બનાવે એમ આવો. અને રાત તો આમ જોવો તો ખરી ભાઈ, એની તો કંઈક મોજ જ અલગ હો ને.
અહીંયા આવો.
બાકી અહીંયા દીસું ને બીસું ને આમ જોવો, બાકી ડૂગો ને મોજ પડી જાય હો. બાકી હિંચકા ખાવાની. આ બે જોવો, આમ જો આ બે જોવો તો ખરા પણ. બાકી માન્યતા બેને પહેરી લીધા ચશ્મા, જોયું? અને ચશ્મા પહેરીને સમજો મોજમાં આવી ગયા જો ભાઈ. હવે જ આવી છીએ કુંડ તરફ. તો જો આ રાજભાઈ બધાને બતાવે ને આ મહાવીર બાપુ જો આયલા જાય જો.
હાલો ભાઈ, આમ જો જોવા, અહીંયા આમ જો પાછળ તળાવ છે, સૂર્યકુંડ છે, પછી ભગત. તમારે બધાને આવો મસ્ત એવો નજારો જોવો હોય તો એકવાર તમે આવી જાવ ચોટીલાને બાજુમાં નવા સૂરજ દેવળ ગામ છે ને એ ગામમાં મંદિર છે,
તો હવે જાવી છીએ આપણે બધા તળાવે જોવા.
આ બાજુ તળાવ છે, તળાવની પાસે જાય છે, સનસાઇન બહુ ચોખ્ખો દેખાય છે.
જો બધા આયલા જાય. અને આ છે અમારા ડુગાભાઈ.
યા
તો હવે આપણે પહોંચી ગયા છીએ વાસુકી દાદાના મંદિરે અને આ બહુ જૂનું મંદિર છે જો, બહુ ઘણા વર્ષો પહેલાનું.
જય વાસી દાદા, જય હો તમારી, જય હો, જય હો દાદા, જય હો.
જય હો વાસુકી દાદાની. ડુગાભાઈ પગે લાગી લ્યો.
ઓકે.
સદબુદ્ધિ આપજો, મારા બ્લોગને આગળ કરજો.
તો હવે જાવી છીએ આપણે પાસ અહીંયા તળાવે. તો હવે જાવી છીએ તળાવ તરફ.
હા
જો
આ જોઈ લ્યો અમારું તળાવ કેટલું મોટું.
તો દીશુબેન ઓલા ભાઈને રમાડે છે ને દીદી છે. અને આ છે આપણું મસ્ત મજાનું તળાવ. જો સુરત દાદાનું પણ લોકેશન મસ્ત છે. કા ડુગાભાઈ મજા આવે ને?
હા, સારી વાત છે.
તો તમે ફોટા જ પાડો જો.
એવું છે.
તો હવે આપણે જાવી છીએ હનુમાન દાદાના મંદિરે ઉપર જો ડુંગરમાં હે.
જય શ્રી રામ.
તો દીશુબેન હે, મહાવીરભાઈ હે, રાજ હે. અહીંયા ડુગાભાઈ જો અમારી મોર ચડીને બેસી ગયા હે. તો આ છે હનુમાન દાદાનું મંદિર. તો હવે આપણે કરી લેવી દર્શન.
ચાલો મિત્રો, અહીંયા હનુમાનજી દાદાનું મંદિરે આપણે પહોંચી ગયા છીએ. ફાઇનલી આપણે પહોંચી ગયા હનુમાન દાદાના દર્શન. આજ શનિવાર છે એટલે દર્શન કરો બાબા. જય દાદા હનુમાન. અમારા કષ્ટ બાબા.
તો કેમ ડુગાભાઈ મજા આવી ગઈ ને?
અરે બહુ બહુ
અરે પણ
એ મહાવીર જો મહાવીરભાઈને પણ મજા આવી ગઈ જોયું ને?
મજા આવી. અરે પણ બહુ મજા આવી. આ મારો બા મજા આવે ને યાર.
સમજો મજા આવી ગયો.
હા સમજો, આવો મસ્ત મસ્ત એવો નજારો, શાંત રહી.
બાકી આમ જોવો બધા બધા આજ તો ફાઇનલી મોજ કરી જ લીધી જો. આ મસ્ત મજાનું વીડ ને બધો નજારો મસ્ત હો, બાકી કાંઈ ઘટે જ નહીં તળાવ ને.
એ બાબા યે
તો હવે તો બધા થાકી ગયા હતા, તો જો ઘડી ઘડી બેસી ગયા. પણ આ મહાવીરભાઈ તો હજ થાકતા જ નતા, એને તો કાંઈ આમ દોયરા જ કરે, એને કઈ હક જ નહીં.
હા વાહ ભાઈ વાહ.
અને ઓલી બાજુ ફોટા પાડવાનું ચાલુ હોય ને અહીંયા અમે તો હવે જો એને શાંતિથી બધા બેઠા છીએ. ગાડુકા થાકી ગયા.
હા ઓ થાકી ગયા પણ પુષ્પા ઓ ભાઈ થાકી ગયા.
દેશીબેન વાળા પણ બેઠા બેઠા મુખવાસ ને કોળીકું ખવાય છે.
આને પણ પુષ્પા, આ છોટે પુષ્પા હો ભાઈ. તો જો ઓલામને ફોટા પાડવા હાટું છે કેટલી બધી મહેનત કરે, ખાલી એમ કીધું ને કે અહીંયા ફોટો અસલ આવે તો આમ જો બધા ગાય ગા દોડીને આવત બન્યા.
તો પછી ભલા ફોટા તો પાડવાના છે ને ગુજરાતી.
આમ જો એ મહાવીર ને ફોટો પાડવાની મજા આવી ગઈ જોયું.
અરે ફોટા તો પાડવાના. આમ રાખ.
બાકી આવું પડી ગઈ હતી રાત, તો હવે બધા જો ભાગવા માંડ્યા કેમ કે અહીંયા આવે છે દીપડો.
આરતી થઈ ગઈ છે ચાલુ સુરત દાદાની, તો હવે આપણે જાવી છે આરતીમાં. હવે જાવી છે મંદિરની અંદર. હવે રાજભાઈ બધાને રસોડામાં જમાડવા આવી ગયા છે, તો આપણે બે ગયા જમવા. જો
અમે સમજો નહીં થયો.
એ તો નિરાંતે જમવાનું હોય ભાઈ.
હું જમવાનું તો કઈ મુંજાતા નહીં, કઈ લાવવું હોય તો કઈ.